તારે પેલો હમણાં વિશાલ ભાઈ બનાવ્યો તો એને કીધું ભાઈ વકીલ નો હતો હમણાં આલે તો ને જમા, એટલે એ છોકરાને કીધું તું.
અમે આજ બધા આ લોકો બધા માગવા તમારો સરપંચનો ફોન આવ્યો, તો અમારે રોકાવું હતું. સરપંચ શું કામે આવ્યું? કશુંક આપણો સુધારો લઈને આવતા હોય તો અમે આ દન કેટલો થયો, બધા તમારા વાટ જોઈને બેઠા છીએ.
હમ.
આયા તો ભલે આયા.
એટલે મેં કોઈ તકલીફ હોય તો હું મહિને મહિને ઓટો મારીશ હવે તમ તાર.
પછી અહીંયા એવી કીધી અમને, સાંભળો મારી વાત તો સાંભળો, મારી વાત તો સાંભળો.
હમ હમ
અહીંયા એવી કીધી કે સરપંચ સાહેબને એવું કહ્યું છે કંઈક આપણા પલોટાનો કે કહ્યું છે.
ના ના, એના માટે કરવું છે.
એટલે જો પલોટાનો તમારા મગજમાં કોઈ વાત વરણ આવી હોય, એમ ઊંચો નહીં થઈ જાય તો આ જમીન બધી હરખી આવી જાય. પછી વરે ટ્રેક્ટરથી થોડો ઘણો પેલો ટેકરાનો ઢાર રહ્યો હોય થોડો ઉતરી જાય તો આ જમીન બધી લેવર હરખો હા આવી જાય.
થોડોક એનો ઉતારો, થોડોક કોનો ઉતારો, માટીઓમાં આવી જાય ને થોડોક આ ભવનનું બંધ થઈ જાય.
પણ ઉપર ઉપર ઉતારી છે બધા, ઉપર ઉપર. અને પછી તમે જે કહેતા હતા ને નાળો નાખવાનો, એવો તો
પણ નાળું આમ નાખવું પડે, આરું નાખ્યું નાળું બંધ કરી છે અને થોડોક આમ ટેકરો આમ કરી એટલે ઓય પોણી પેલું કાઢે એવું કરે.
એ નાડાનું બંધ થાય તો જ હરખો થાય.
એટલે તમારે આર્યું શું અમે મકાન નડે નહીં ને કાં તો ભવિષ્યમાં પોણી ઘણું આવે. બંધ જ કરાઈ ગયા આપણે.
બે નડશે પેલે નડશે.
તો ઊભો લઈ જવો પડે.